હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું કે શા માટે આપણી ઈચ્છાઓ પૂરી થવામાં આટલી બધી વાર લાગે છે. કેમ કે આપણે આપણા ઓલ્ડ વર્ઝનમાં રહીએ છીએ, ભૂતકાળમાં રહીએ છીએ, બરાબર? જે તમારી ઈચ્છા છે એ વર્ઝનમાં તમે રહેતા નથી, એ વ્યક્તિ તમે બનતા નથી, એ વાતને તમે માનતા નથી જે તમારે જોઈએ છે, અને એની અગેન્સ્ટમાં કેટલા બધા રેઝિસ્ટન્સ ઊભા કરો છો, મતલબ ઘર્ષણો ઊભા કરો છો. એટલા માટે તમારે જે જોઈએ છે એ જલ્દીથી તમારી પાસે આવતું નથી, અથવા તો તમારે જે જોઈએ છે એના માટે તમે ખોટી વધારે મહેનત કરો છો, તમે તમારી જાતે રસ્તાઓ તૈયાર કરો છો જે અઘરા હોય છે, તમે તમારા લોજિકલ માઇન્ડને યુઝ કરો છો. જો સબકોન્શિયસ માઇન્ડ માટે છે ને ભૂતકાળ ભવિષ્યકાળ એવું કશું હોતું નથી, એના માટે બધું અત્યારે જ સાચું હોય છે. જેમ કે ભૂતકાળમાં તમારી સાથે એવું થઈ ગયું કે તમારા હસબન્ડ તમારા વાઈફ જોડે કોઈ ઝઘડો થઈ ગયો, તમે એ ઝઘડાને જેટલી વાર યાદ કરો છો, જેટલી વાર એના વિશે વિચારો છો કે આમાં હું આમ કહી દઉં કે એણે મને આમ કીધું કે એનાથી મને કેમ આમ કહેવાય ને એ રોવો છો, એ બધું સબકોન્શિયસ માઇન્ડ માટે અત્યારે બની રહ્યું છે. ભલે ભૂતકાળમાં થઈ ગયું હોય, પણ તમારા સબકોન્શિયસ માઇન્ડ માટે એ અત્યારે સાચું છે, એ અત્યારે બની રહ્યું છે અને એ ફીલ કરે છે એવી રીતના. અને એ જે ફીલ કરે છે એવું પાછું પણ તમારી સામે આવવાનું જ છે. મતલબ એને લગતું એવું એના જેવું બીજું કંઈક એવું ઇન્સિડન્સ, એવી ઘટના બને કે જેથી કરી અને તમારે તમારા હસબન્ડને અથવા તો તમારા વાઈફને પાછો એવો જ ઝઘડો મોટો ઊભો થાય. એ સિવાય તો કે કોઈ ઇન્ટરવ્યૂ આપ્યું હોય, કોઈ જોબ માટે, કોઈ એક્ઝામ પાસ કરવા માટે પરીક્ષા દીધી હોય, એમાં પેલી પરીક્ષામાં ખૂબ ખરાબ અનુભવ થયો હોય, પસીના વળી ગયા હોય, એકેય પ્રશ્ન ના આવડ્યા હોય અને ચારે બાજુ એમ અકળામણ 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 થઈ હોય જે પેપરમાં, અને એને લીધે જે તકલીફો થઈ હોય ને પછી જે ડર લાગ્યો હોય ને પછી જે રિઝલ્ટ આવ્યું હોય ને રિઝલ્ટ સમયે જે તકલીફ થઈ હોય, એ બધી મગજમાં ભૂતકાળમાં જે થયું છે એ બધું બેસી ગયું છે, બરાબર? પછી એને તમે વારંવાર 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 યાદ કરો કે યાર ઓલા પેપરમાં આવું થયું હતું, હું આ ભૂલી ગયો હતો ને આ લખવાનું હતું ને પેલું હતું ને જે કાંઈ પણ યાદ કરો છો એ અત્યારે તમે યાદ કરો છો એટલે તમારા સબકોન્શિયસ માઇન્ડ માટે એ અત્યારે બની રહ્યું છે, એ ભૂતકાળમાં નહીં, એ અત્યારે જ બની રહ્યું છે. એટલે તમારું સબકોન્શિયસ માઇન્ડ છે એવા અનુભવો, એક એવો એક્સપિરિયન્સ પાછો તમારી લાઈફમાં લઈ આવશે. એટલે તમે નેક્સ્ટ એક્ઝામ આપશો ને ત્યારે પણ એના જેવું જ તમારી જોડે બનશે, એવું જ રિઝલ્ટ વિશે તમને ડર લાગશે, એવો જ અનુભવ થશે, એવું જ તમારી અંદર, મતલબ તમારા સબકોન્શિયસ માટે કોઈ ભૂતકાળ છે નહીં.
પણ જો એ વસ્તુને તમે એમ ફેરવતા શીખો કે એવું વિચારતા શીખો કે આપણે હસબન્ડ વાઈફ વાળો લે કે મારા હસબન્ડ છે ને એ મને એ બોલે છે એમ કે મને તારા વગર ચાલતું નથી, તારા જેવું લાઈફમાં મને લાઈફ પાર્ટનર ક્યારેય મળે જ નહીં, અથવા તો કોઈ ગિફ્ટ લઈ આવે છે, અને એ સમયે તમે જે ફીલ કરો, આ ભવિષ્યકાળમાં તમે આવું વિચારો છો, તો તમે જે ફીલ કરો છો ને subconsious માઇન્ડને એ ખબર નથી, તમારા લોજિકલ કોન્શિયસ માઇન્ડને ખબર છે કે આ અત્યારે સાચું નથી, આ ભવિષ્યમાં કદાચ થશે નહીં થાય, બરાબર? પણ તમારા subconsious માઇન્ડને આ વસ્તુની ખબર જ નથી કે આ સાચું છે કે ખોટું છે, એને એ અત્યારે જ બનતું હોય એવું લાગે છે. અને subconsious માઇન્ડ જ આપણા માટે બધું લઈ આવે છે. subconsious માઇન્ડમાં જે વસ્તુ સહજ થઈ ગઈ એ વસ્તુ, જે રીતના શ્વાસ લેવો એ સહજ થઈ ગયું છે, એટલે subconsious માઇન્ડ છે એ સહજતાથી આપણને એ આપણા શરીરને ટૂંકમાં બોડીને ચલાવે છે. એ રીતના એ આપણા જીવનમાં ઘણી બધી વધારે પડતી વસ્તુઓ, બધી જ વસ્તુઓ એ લઈ આવે છે જે તમારા subconsious માઇન્ડમાં છે. એ બધી પરિસ્થિતિ, બધા લોકો, પૈસા, વસ્તુ, જે કંઈ પણ કહો, એ બધેનું કારણ તમારું subconsious માઇન્ડ છે, બરાબર? એટલે વિઝ્યુઅલાઇઝેશન કરવું, ઇમેજિનેશન કરવું એ એટલા માટે મહત્ત્વનું છે કે તમે ઇમેજિનેશન કરો, પણ તમે વારંવાર વારંવાર ઇમેજિનેશન તમારા ભૂતકાળનું કરો છો અથવા તો જે નથી ગમતું એવા વિચારો કરો છો, એનું ઇમેજિનેશન કરો છો, તો તમારા subconsious માઇન્ડ માટે તો એ જ અત્યારે જ બની રહ્યું છે, એ સાચું છે, એને ભૂતકાળ ભવિષ્યકાળ કંઈ છે જ નહીં, બધું વર્તમાનમાં જ છે. તો તમે વારંવાર સારું વિચારતા શીખો. કોઈની એક્ઝામ પાસ કરવી છે તો એ રીતે ઇન્ટરવ્યૂ કે એ એક્ઝામ ક્લાસમાં છે અને એને ટોપ એમ એટલું આવડી ગયું છે, ફટાફટ ફટાફટ બધા પ્રશ્નોના જવાબ લખે છે અને આમ આનંદથી લખે છે, ઉત્સાહથી લખે છે કે મને આવડી ગયું, અથવા તો રિઝલ્ટ જોયો કે વાહ, હું ફર્સ્ટ ક્લાસ પાસ થઈ ગયો એમ, એ આનંદને પૂરી બોડીમાં અનુભવે જ્યારે વારંવાર વારંવાર વિઝ્યુઅલાઇઝ કરીને, તો તમારા subconsious માઇન્ડને એ સાચું લાગે છે. એને એમ થાય છે કે અત્યારે આ બની રહ્યું છે કે આ વ્યક્તિ આ જેની અંદર હું છું એ પાસ થઈ ગયું છું, બરાબર? એ રીતે વિચારતા શીખો. આપણે શું કરીએ છીએ, એક વખત વિઝ્યુઅલાઇઝ કરી લઈએ, ઇમેજિનેશન કરી લઈએ, જાણ કે સવારમાં ઉઠીને કીધું છે મેડિટેશન કરીને ઇમેજિનેશન કરવાનું, તો મેડિટેશન કરીને વિઝ્યુઅલાઇઝ કે ઇમેજિનેશન કરી લ્યો છો કે આ થઈ ગયું, હાલો એટલી વાર ફીલ કર્યું. પછી આખા દિવસમાં કેટલી વાર આપણા ભૂતકાળમાં થયું હોય એ, કોઈએ કાંઈ કીધું હોય એ, કોઈ એવી પરિસ્થિતિની ટેન્શન હોય એ, આ બધું આપણે યાદ કરી કરી કરીને ઇમેજાઇન કર્યા જ રાખીએ છીએ, કર્યા જ રાખીએ છીએ, કર્યા જ રાખીએ છીએ. એવું બન્યું ક્યારે કે હાલ દિવસ સવાર તો મેં મારી એક્ઝામ વિશે વિઝ્યુઅલાઇઝ કરી લીધું કે હું પાસ છું, પણ પછી જ્યારે પણ મને એક્ઝામ વિશે વિચાર આવ્યો ત્યારે મેં એ વિચાર્યું કે પાછું બેસીને કે ના ના, હું તો પાસ છું. એ પાસ થયાની એ ફિલિંગને ક્યારેય અનુભવ કરી? આ આપણું કામ છે કરવાનું કે દિવસમાં તમારે ન્યુટ્રલ રહેવાનું છે, પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેવાનું છે. અને જ્યારે એ વિચાર આવે કયો એક્ઝામમાં હું પાસ થાઈશ કે નહીં થાઈશ, અથવા તો મારો સંબંધ બગડશે કે સુધરશે, આ જે કંઈ પણ તમને આ બે ઉદાહરણ આપણે લઈને ચાલીએ છીએ, એટલે તો તમને એ વિચાર આવે કે એણે મને આમ કહી દીધું તું, જે રોવું આવે છે એની જગ્યાએ તમારે શાંતિથી બેસી જવાનું અને એ વિઝ્યુઅલાઇઝ કરવાનું છે જે તમારે જોઈએ છે. મતલબ એ મને ખૂબ જ પ્રેમ કરે છે, એ મારા માટે ગિફ્ટ લઈ આવે છે, એ મને આમ કહે છે, તેમ કહે છે, જે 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 એઝ you like, જે તમારે કરવું હોય એ વિચારો. એક્ઝામ વિશે તો કે હું ટોપ માર્કથી પાસ થયો છું, મને બધા પેડા ખવડાવે છે, અથવા તો બધા મારી પાસે પાર્ટી માગે છે, મારા મમ્મી પપ્પા કેવા ખુશ છે. એ વસ્તુને વારંવાર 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 વિચારવાની, એની વિરુદ્ધની વસ્તુને નહીં વિચારવાની. પણ આપણે તકલીફ એ જ છે કે આપણે એની વિરુદ્ધમાં જઈએ છીએ, મતલબ આપણે એને લઈ આવવા માટે વચ્ચે ઘર્ષણો ઊભા કરીએ છીએ subconsious માઇન્ડ માટે. અથવા તો આપણે ટ્રાય કરવાનું ચાલુ કરી દઈએ. જેણે એવું વિચાર્યું કે અમારો સંબંધ સારો એટલે એ ટ્રાય કરવા જશે, એના હસબન્ડ જોડે કે એની વાઈફ જોડે વાત કરશે, એને પ્રેમથી વાત કરશે, ને વળી પાછું ઓલું એને ઉડતો જવાબ આપશે, એટલે વળી પાછું હતું ને ત્યાં. નહીં, કોઈ ટ્રાય કરવાની જ નથી. સમજાણું? કોઈ ટ્રાય કરવાની નથી. એક્ઝામ બાબતે તો કે મજા આવે એટલું વાંચવાનું છે બસ, એથી વધારે હાલો હું ખેંચી લઉં ને પછી આખા દિવસમાં એક કલાક ઓછી વચાણી તો એને પછી તકલીફ થાય, ઓહો આજ તો મારો ટાઈમ વેસ્ટ ગયો ને હવે મારે વચાશે નહીં ને હવે મારે આમ થશે ને હવે મારે તેમ થશે. એ મતલબ તમે ટ્રાય કરો છો, એવી ટ્રાય નથી કરવાની. સહજતાથી જે થાય ને એ કરવાનું છે. બાકી તમારી ઇમેજિનેશનને સાચી માનીને હાલવાનું છે. દિવસમાં એ વિચારને પકડી રાખવાનો છે કે ભાઈ મારું આ સપનું પૂરું થઈ ગયું છે, મારી આ ઈચ્છા પૂરી થઈ ગઈ છે. એના પછી અત્યારે મારી લાઈફમાં શું હોય તો કે આનંદ હોય, હેપીનેસ હોય, ન્યુટ્રલ સ્ટેટ હોય, મતલબ ના ટેન્શન હોય, ના ચિંતા હોય, ના બહુ ખુશી હોય, એમ સરસ હાલતું હોય બધું. અને પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેવાનું છે. પ્રેઝન્ટ મોમેન્ટ એટલે હું અત્યારે શું કરું છું, અત્યારે હું જ્યાં બેઠી છું એ મને ફીલ થાય છે, મારી પાંચેય સેન્સીસમાં મારી આંખો શું જોવે છે, એ કલરો, એ વસ્તુ કેવી છે, મારા હાથમાં શું છે, હું શું બોલું છું, મારા ગળામાંથી કેવો અવાજ નીકળે છે, કેવા શબ્દો છે, મતલબ અત્યારને ફીલ કરતા શીખવાનું છે.
જ્યાં છો, જે વર્તમાનમાં છો એમાં રહેતા, જેથી કરી અને તમે ભૂતકાળમાં ન જાઓ, એ અઘરા અઘરા પ્રસંગોને ન વાગોળો, એવી વાતોને ના યાદ કરો, અથવા તો ભવિષ્યમાં જઈને પણ ચિંતાઓ ના કરો. એ થઈ ગયું છે એના ખુશીને, આનંદને અનુભવ કરો. અને સુવા સમયે, રાત્રે સૂતી વખતે તો ફરજિયાત આપણે એ જ સ્ટેટમાં સૂવાનું છે. મતલબ સ્ટેટ એટલે રાજ્ય. આપણા માઇન્ડમાં એ આખું રાજ્ય બંધાઈ જવું જોઈએ જ્યાં તમારી એ ઈચ્છા, મતલબ હસબન્ડ વાઈફનો જે ઝઘડો છે એની ઈચ્છા એ કે ખૂબ પ્રેમ હોય, તો રાતે એ જ વિઝ્યુઅલાઇઝ કરતાં કરતાં સૂવાનું છે, એ જ વિચારતા વિચારતા સૂવાનું છે, એ જ આ ફિલિંગ્સમાં સૂવાનું છે કે બહુ સારો સંબંધ છે, જોરદાર સંબંધ છે, મને આટલો પ્રેમ કરે છે ને આમ છે ને તેમ છે ને પેલું છે ને આહા કેટલું બધું, ટૂંકમાં એ ફીલ થવું જોઈએ. એમ કરતાં કરતાં સૂવાનું છે. એક્ઝામ છે તો પાસ કરવી છે એક્ઝામ, તો એણે એ ફીલ કરતાં કરતાં કે હું એક્ઝામ પાસ થઈ ગયો છું, મને આ વ્યક્તિ પાર્ટી માગે છે ને મને ઓલું કામ કરે છે ને મારે તો હવે એપ્લિકેશનની તૈયારી કરવાની છે ને આમ છે ને તેમ છે, એ વસ્તુમાં સૂવાનું છે. ખૂબ સહજતાથી, ખૂબ સહજતાથી, ટેન્શન વગર. અને એક વસ્તુ યાદ રાખવાની છે કે જેને મને બનાવ્યો છે, મતલબ જે ઈશ્વર છે, એ મારી અંદર વસે છે, અને જો હું એની જોડે કનેક્ટેડ હોઉં તો શેની ચિંતા? એનો પાવર મારી અંદર હોય તો મારે ક્યાં હાથ પગ મારવાના થાય? આ વસ્તુને યાદ રાખો. જે તમારે એક્સપિરિયન્સ કરવો છે, જે સારો અનુભવ લેવો છે, એ તમારે ક્રિએટરની જગ્યાએ જઈને લેવાનો છે. મતલબ તમારે ક્રિએટર બની જવાનું છે. અને એક વસ્તુ એ પણ યાદ રાખો કે creation is already finished. મતલબ જે કંઈ પણ થવાનું છે ને એ બધું થઈ ગયું છે, બધું ક્રિએટ થઈ ગયું છે, બધું બની ગયું છે. જો તમારો સંબંધ તમે એવું વિચારો કે ખૂબ સારો થવાનો છે તો એ થઈ ગયો છે, થઈ જ ગયો છે, જોરદાર સંબંધ છે એક રિયાલિટીમાં. બસ તમારે એને ફીલ કરતા શીખવાનું છે. આપોઆપ આપોઆપ એનું રિઝલ્ટ સામેવાળું માણસ તમને બતાવશે. જો તમે એવું વિચારી લીધું કે હું એક્ઝામમાં સારામાં સારી ટકાવારીથી પાસ છું તો એ ઓલરેડી ક્રિએટ થઈ ગયું છે, ક્રિએશન is already finished, એ બની ગયું છે. તમારે એ ફિલિંગને જીવતા શીખવાની છે કે હું ઓલરેડી પાસ છું.
અને જે પાસ થવા માટે વાંચવું પડશે, જે પ્રશ્ન આવવાના હશે, જે એક્ઝામ દેવાની હશે, બધું એટલી સહજતાથી થશે, એટલી સહજતાથી કે તમને ખબર જ નહીં પડે. જ્યારે રિઝલ્ટ આવશે ને ત્યારે ધ્યાનમાં આવશે કે અચ્છા, મેં તો આવું વિચાર્યું હતું ના થઈ ગયું છે. એટલી સહજતાથી. એવા સ્ટેટ ઓફ માઇન્ડમાં રહેતા શીખો, એ વ્યક્તિ બની જતા શીખો જેને આ ઈચ્છા પૂરી થઈ ગઈ છે. એક વાઈફ છે, એના હસબન્ડ જોડે ઝઘડો થયો જ ન હોય, ખૂબ જ પ્રેમથી રહેતી હોય, તો એ કેના ઉપર ધ્યાન દે? એ ખૂબ સરસ તૈયાર થાય, એ એના ઘરમાં કામ એટલા સરસ કરે, એના હસબન્ડ માટે એટલી રસોઈ બને, ખૂબ જ પ્રેમથી એમ એના માટે બધું કરે. તો એવી રીતે જીવતા શીખવાનું છે. કોઈ એક્ઝામ પાસ કરી લીધી છે તો એ શું કરે? તો એ વાંચશે તો ખરા જ એક્ઝામ પાસ કરવા માટે, પણ જોડે જોડે એન્જોય કરશે મોમેન્ટને. ચાલ થોડીક વાર 10 મિનિટ ચાલવું, 10 મિનિટ મેડિટેશન કરું, 10 મિનિટ કોઈ ગીતને એન્જોય કરું, જેથી કરીને 2 કલાક વાંચ્યા પછી ટેન્શન ન રહે કાંઈ. ટૂંકમાં એ લાઈફને એન્જોય કરશે, મરી નહીં જાય 18 કલાકને 20 કલાકને વાંચી વાંચીને, 14 કલાકને 15 કલાકને ટેન્શનમાં નહીં રહે સતત. એ ફિલિંગમાં રહેશે કે ના, મને આવડે છે, મને આવડે છે, મને આવડે છે. આ રીતે તમારા સપનાઓ પૂરા થાય છે. જો તમને વિડીયો પસંદ, અને એ વસ્તુ યાદ રાખો કે you are the creator, તમે જ ક્રિએટર છો, તમે જ બધું કરો છો, તમારા જીવનના કરતા હરતા તમે છો, કોઈના હાથમાં તમારી ડોર નથી, એ યાદ રાખજો. કોઈ તમને હર્ટ કરી શકતું નથી કે કોઈ તમને ખુશ કરી શકતું નથી, બધું તમારી અંદરથી આવે છે. તમારે જ નક્કી કરવાનું છે કે તમારે કઈ જગ્યાએ જઈને બેસવું છે, આનંદમાં ખુશીમાં રહેવું છે કે દુઃખી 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 જ રહેવું છે, બરાબર? એટલે તમે જ ક્રિએટર છો, તમે જ ભગવાન છો, તમારા જીવનના કરતા ધરતા તમે જ છો. અને don't be just listener, ખાલી સાંભળનારા ન બનો, બી અ ડુઅરર, કરનારા બનો. હું અહીંયા જે કહું છું એ સાંભળીને ના મૂકો, એને પ્રેક્ટિકલી કરો. જેટલું તમે પ્રેક્ટિકલી તમારા જીવનમાં ઉતારશો ને એટલું જ તમને એમનું રિઝલ્ટ મળશે. મેડિટેશન કરો, અફર્મેશન કરો, અરીસામાં જુઓ, પોતાને વખાણો, સેલ્ફ લવ કરો, ગ્રેટિટ્યૂડ કરો, ભગવાનનો ખૂબ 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 આભાર માનો બધી વસ્તુઓ માટે. અને જુઓ તમારી લાઈફ કેટલી સહજતાથી તમારું જીવન સરળ, સુંદર, સરસ મજાનું બનતું જાય છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર જરૂર કરો, જેથી ઘણા બધા લોકોને આવા વિડીયોઝની જરૂર પડે છે જ્યારે હારતા હોય ત્યારે. અને જ્યારે એને ખબર પડી જાય કે અચ્છા, હું જ ક્રિએટર છું, એટલે એની લાઈફને ફરીથી ક્રિએટ કરવાનું ચાલુ કરી દે છે. અને એના એ જોરદાર ક્રિએશનમાં તમે એક વિડીયો શેર કરીને એના એક સહભાગી બનશો, એની એક મદદ કરી કહેવાશે. Thank you.